સવા દસ થઈ ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે છે અગિયારસ અને સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. અને જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો અમારા મામી આવ્યા છે.
જય રામાપીર, જય દ્વારકાધીશ.
હા,
આપણી
હમ મામી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, જો નવરા થઈને બેહી ગયા છે હવે.
કાંઈ ધંધો નવરા થઈને બેહવાનું ને.
હા, અને હમ ને આજે હવે અગિયારસ છે એટલે ફરાળ કાંક કરશું.
હા, આ શેઠિયા ચડીને બેઠા. હા, હવે કરશું ફરાળ. સકરિયા બફાઈ ગયા.
બે મહેમાન આવ્યા છે.
હા
હા, અને એમાં મહેમાન આવ્યા છે એટલે
હમ હા, મહેમાન અગિયારસ જ રહી ગયા છે આપણી હારો.
મહેમાન અમથા જ રહેતા કે કે હું રહું અગિયારસ, એટલે મહેમાન અગિયારસ રહ્યા છે.
હા, એટલે બધા હાટું ફરાળ જ બનાવવાનો છે.
અને આપણે હા આપણે હવે બટેકા બાફા મૂકશું.
હા, બટેકા બાફી નાખશું,
હા, બટેકા અને ચકરિયાનો શીરો ને સૂકી ભાજી અને મીતુભાઈ ને ફરાળી રોટલી થેપલા જેવું કંઈક બનાવી નાખીએ એટલે હાલે.
સૂકી ભાજી, ફરાળી રોટલી કે થેપલા જેવું બનાવી નાખશું. હમ એટલે બપોરનો ફરાળ થઈ જાય.
હા,
તો જો હવે સકરિયા બાફા છે. સકરિયા મેં તપેલામાં રેતી નાખીને જ બાફા છે. તો હવે એ આપણે ખોલશું, કાઢી લેવી.
ક્યાં?
જો આવી રીતના બાફા છે અમે તપેલામાં.
હા, સરસ મજાના આપણા સક્કરિયા બફાઈ ગયા
જો ગરમા ગરમ છે હો.
છે ને. જા,
આ થાળી લઈ લ્યો.
સક્કરિયા તો હાથે નીકળશે, સક્કરિયો તો ભરી જાહે. જ મસ્તીના સક્કરિયા બફાઈ ગયા.
હમ
હાલો, હવે હું ખોલું.
હા, હવે મામી બેઠા છે ફોન.
મામી ફોલી દે ને તમે શીરો કરી નાખો
હા, હું શીરો બનાવી નાખું, તું મશીને બેસી જા.
ને હું મશીને બેસી જાઉં. હા, જો આવી રીતના બાફીને એટલે મીઠા બહુ લાગે, પાણી બાણી ચડે નહીં.
હા, સરસ.
હમ
આ સકરિયા તો ખાલી એમનો મેં બાફે છે. કાંઈક ઓલા નહોતા માટીના કુંડિયા, કુંડિયું મૂકી દે અને ઉપર બીજું કુંડિયું ઢાંકીને મૂકી દે.
હા, કો હા, કુંડિયામાં. હમ
કઈ કે એ ઉપયોગ કર્યો અને આપણે રેતીનો ઉપયોગ કરી.
હા, જાય રેતી ઉપર કપડું નહીં,
તો પાણી પલાળવે કે એમને કોઈ
એમાં જરીક પાણી નાખી.
જરીક ભીની જ કરવાની રેતી ને કપડું ભીનું કરીને મૂકી દેવાનું.
હમ આ ભલે રહી આમનું પછી.
હા, ઠરી જાય ને પછી ડબલું ભરી લઈશું.
હા, એટલે આમાં શેષટાને
હા, તો અમે રેતી તો બહુ હાસવી.
સાચવી પડે ને.
હે કાજલ, હા હા,
જ્યેષ્ઠ હાટું એક સકરિયું નાસ્તામાં લઈ જાય છે. એકો આખું રેવા દો, પછી આવશે ને એટલે કહે ને એમ પીસ કરી દેવું ડબ્બામાં.
આ એક રેવા દઉં છું મોટું, એ જેમ લઈ જવું હોય એટલું રહી જાય.
હા
શીરો તો એટલું ઘણું થઈ
હા,
હા બેન, એમ
જાય ને.
જો હવે આપણે સકરિયાનો શીરો બનાવવાનો છે.
હા, અને હવે આમાં જૂના બટેટા.
જો મામી સકરિયા ફોલે છે અને મમ્મી અહીંયા આ સાવણી લઈ લીધી છે હવે.
આવે.
હા હા, આ રસ કાઢવાની સાયણીએથી ના સાળી લેવાના.
હા, જો સાળી નાખું ને તો શીરો સારો થાય. હા, નકર છે ને આમાં હોય રૂસડા હોય.
રૂસડા રૂસડા હોય, રૂસડા મોઢામાં આવે એટલે નો મજા આવે.
હા, અમારે બધાય આમાં એરપોર્ટ છે જો.
હા, બસ એવી રીતના નીકળી જાય છે.
જો આવી રીતનું ઝીણું સરસ થાય જો.
હા,
શીરો બે ઘડી ખાવ એવો થાય.
જો આપણે સકરિયા સાળી લીધા અને સાયણીમાં થોડુંક રહ્યું હતું ને ત્યાં થોડુંક દૂધ નાખીને આપણે સાળી લીધું છે ને આ બધું મિક્સ કર્યું છે. હવે ગેસ ચાલુ કરી દીધો છે.
હા, હવે આપણે નાખશું
ખાંડ.
એટલી નાખું છું ખાંડ બે ત્રણ વાટકી.
હમ બસ લ્યો.
ત્રણ વાટકી ખાંડ નાખી છે.
હા, આ દૂધની તર રાખી છે, દૂધની તર નાખશું એટલે હું સરસ ઘાટું થઈ જાય અને માવા જેવું લાગે ને.
અને હવે થોડીક દૂધ શીરો સારો બને ને, sakkariya શીરો બહુ બધાને ભાવે એટલે અને એટલું નાખશું.
હા, થોડુંક દૂધ નાખશું.
દૂધ.
દૂધ થોડુંક સાળવામાં નાખ્યું હતું.
લ્યો. હા,
હવે આને ગરમ થવા દઈશું.
મસ્ત.
બધું મિક્સ કરી.
હા
હમ સરસ ઘાટું સરસ થઈ ગયું. તર નાખીને એટલે દૂધ ઓછું જોઈએ. હજી આ ગરમ ને એવું થાય છે ને, ખાંડ ઓગળશે એટલે બધું થોડુંક હજી ઢીલું હોતે ને થાય છે, પછી થોડુંક ઘાટું થવા દેવાનું.
હા, હા, કટ થાય ને પછી બતાવીશું.
હમ હવે જો ચેષ્ટાને લંચ બોક્સમાં સકરિયું ભરી દઉં અને પછી એને મૂકી આવીએ સ્કૂલે આપણે.
હા,
જો આપણે ચેષ્ટાને સ્કૂલે મૂકવા ગઈ હતી, મૂકીને વહી આવીશું. અને જે સકરિયાનો શીરો આપણે ઉકળવા મૂક્યો હતો ને તે બની ગયો છે. જો સરસ મજાનો શીરો બની ગયો છે. જો મસ્ત સુગંધી સરસ આવે છે. જો આપણો આ સકરિયાનો શીરો કમ્પ્લીટ થઈ ગયો છે અને ગેસે પણ બંધ કરી દીધો છે. અને સકરિયાના શીરાની સાથે આપણે બટેકાની સૂકી ભાજી બનાવી છે. અહીંયા સૂકી ભાજી પણ તૈયાર થઈ ગઈ છે. હવે દાદાની વાટ છે, દાદાને આવી જાય મંદિરે ગયા હોય ત્યાંથી, પછી ફરાળ કરવા બેસી જઈશું.
નાખી દીધું.
હા, ઘી નાખી દીધું. જો સાડા બાર થઈ ગયા છે અને જમવા બેસી ગયા છીએ. સકરિયાનો શીરો, સૂકી ભાજી, ફરાળી ચેવડો ને પેંડા ને ગુંદર પાક. ગુંદર પાક પૂરો થઈ જવા આવ્યો છે. ને આમાં છે કેળા. કામી
સોનાના ડબ્બામાં ગુંદર પાક ભર્યો.
હોનાનો ડબ્બો છે.
હા, જો ફરાળ કરવા બેસી ગયા છીએ.
ડબ્બો ક્યાંનો છે ખબર છે?
કેનેડાનો
કેનેડાનો.
હા, કેનેડાથી આવ્યો છે, એમાં ગુંદર પાક ભરી લીધો,
કેનેડાનો ડબ્બો કેનેડાનો ડબ્બો Gujarati નો.
હા
મોહનથાળ
ગુજરાતનો ગુંદર પાક.
એમ બોલતો બરોબર.
હા, હજી તો આ ડબ્બામાં કેટલી વસ્તુ ભરાશે કામિત. ચાલો બધા ફરાળ કરવા. જો છ ને પંદર થઈ ગઈ છે.
હા, હવે જો આ બધું આવું કરીએ છીએ.
હા, ને મમ્મી જો આ સાડીના પંખા ટાંકે છે.
જો કેવી લાગશે?
હમ,
હજી ફૂંકા બાકી રહ્યા છે.
અધૂરા છે હજી.
હા, હજી પાંચ ફૂંકા ટાંકવાના છે. સારી લાગતી હોય કોમેન્ટમાં જણાવજો.
હા હા, મમ્મીની સાડી.
એવી હોય
હા, કાલ બ્લાઉઝ સીવું હતું ને, આઈ જો આ સાડી, એ બ્લાઉઝ સાડીનું આ બ્લાઉઝ છે. ઇસ્ત્રીને એવું હું કરવા બેઠી છું અહીંયા. જો ઇસ્ત્રી ગરમ છે. એક જોડી પપ્પાના થઈ ગયા છે ને બે જોડી બાકી છે ને એવું બધું હાલે છે કામ. ને મમ્મી અહીંયા સાડીને ફૂમકા ટાંકે છે. પછી કાલ પાછું મમ્મીને જવાના છે દેહ પાળિયાદ.
યાર,
હા, પાળિયાદ જવાના છે તો ઠેલા બેલા તૈયાર થાય છે બે દિવસ.
થેલા તૈયાર કરવા જ પડે ને બાપા, જાવું છે તે શું કરવું?
હા, ને મામી હુતા છે.
મામીને થોડીક ઠંડી વાય છે.
હા, મામીને ઠંડી લાગે છે તો મામી હુતા છે.
કાવો કરતો મારી ટાઈટ વાતી હોય કાવો પીવાય.
હા, ટાઈટ વહી જાય. તો જો હવે મમ્મી સાડીને ફૂમકા પૂરા કરી દે ને કે હું ઇસ્ત્રી પૂરી કરી દઉં.
હા, બધા હારે નવરા થાય.
હા
પછી વિપુલના કપડાને થોડીક નાખી,
હા, પછી સમય રે ને એ પ્રમાણે ઇસ્ત્રી કરી નાખું.
પછી હું જ્યુસ ને બૂસ ને હું બનાવીશ.
હા, આજ તો અગિયારસ છે એટલે અમારે રસોઈ નથી બનાવવાની, અમારે બનાવવાનું છે ચીકુનું જ્યુસ. તો સાંજે, હા, સાંજે ફરાળ જ કરવાનો, ચીકુનું જ્યુસ ને ફરાળી ચેવડો ને પેંડા ને ઘણું છે ફરાળ તો.
આવજો બધા પીવા. હા, હાલો બધા જ્યુસ પીવા. ચીકુનું જ્યુસ બનાવ્યું છે મસ્તીનું.
આજે અગિયારસ છે, અપાસ છે.
આજે અગિયારસ અપા ચીકુનું જ્યુસ, પેંડા, કેળું,
કેળું.
ફરાળી ચેવડો કાં
ફરાળીઓ ચેવડો મસ્તીનો બનાવ્યો
લાવો થાળી લાવો.
મને મેકી આપો, મેકી હું આપો ઓલું.
છે.
ઠંડુ ઠંડુ ચીકુ કેળાનું જ્યુસ મસ્તીનું.
ચીકુ અને કેળા છે.
એ નથી.
હા, ચીકુ.
હા, ચીકુ કેળાનું મિક્સ. આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.